નમસ્કાર, હું વિભુ વિભાકર પંડ્યા આજે રજૂ કરું છું એક ગીત. તો ગીત છે, દ્રશ્ય એવું જોયું કે શીતળ આ આંખોના ખૂણા થયા છે આજ ઊના. દ્રશ્ય એવું જોયું કે શીતળ આ આંખોના ખૂણા થયા છે આજ ઊના. પાથરણા પાથરીને બંગડીઓ વેચનારી દીકરીના હાથ કેમ સૂના? ને કેમ એના હાથમાંથી સરકી ગઈ પેન અને કેમ એની આંખોમાં જળ છે? ને એવી તે કેવી મજબૂરીઓમાં સપડાઈ કેદ એના શૈશવની પળ છે? અરે કેમ એના હાથમાંથી સરકી ગઈ પેન અને કેમ એની આંખોમાં જળ છે? એવી તે કેવી મજબૂરીઓમાં સપડાઈ કેદ એના શૈશવની પળ છે? ને નાના મોટા વાઘાએ વેચે છે તોય એના કપડાં કા ફાટલા ને જૂના? પાથરણા પાથરીને બંગડીઓ વેચનારી દીકરીના હાથ કેમ સૂના? ને કેમ તારી પીડા સમજનારું કોઈ નહીં, કેમ તારા સપનાઓ ભ્રમ છે? કેમ તારી પીડા સમજનારું કોઈ નહીં, કેમ તારા સપનાઓ ભ્રમ છે? ને બોલ મારી દીકરી, શું વીતે છે તારા પર, તુજને ગરીબીના સમ છે. અરે કેમ તારી પીડા સમજનારું કોઈ નહીં, કેમ તારા સપનાઓ ભ્રમ છે? કે બોલ મારી દીકરી, શું વીતે છે તારા પર, તુજને ગરીબીના સમ છે. ને લોખંડની એરણ સમ જીવન છે તારું, તોય શબ્દો કેમ મખમલને રૂના? લોખંડની એરણ સમ જીવન છે તારું, તોય શબ્દો કા મખમલને રૂના? પાથરણા પાથરીને બંગડીઓ વેચનારી દીકરીના હાથ કેમ સૂના? દ્રશ્ય એવું જોયું કે શીતળ આ આંખોના ખૂણા થયા છે આજ ઊના. પાથરણા પાથરીને બંગડીઓ વેચનારી દીકરીના હાથ કેમ સૂના?